રામ સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્યારે હું આવી ગયો છું ગંગેડી આશ્રમ, કે જે મેંદરડા તાલુકાની બાજુમાં આવેલ છે. મેંદરડાથી બે કિલોમીટર અને જુનાગઢ જિલ્લો. ત્યાં ગંગેડી આશ્રમ છે. પરબના સાધુ એવા વિનુ બાપુ એ સંભાળે છે. ત્યાં આપણી જેમ જ એકસો ને સાઠ જેટલા પ્રભુજીઓ અહીંયા રહે છે અને બધા એકદમ આનંદથી જોવો સૂતા છે. અત્યારે બધાએ જમી લીધું છે અને જમી અને બધા સૂઈ ગયા છે. જ આપણા દયારામજી દયારામજી અહીંયા બેસી ગયા છે. આપણા આશ્રમેથી પાંચ જેટલા પ્રભુજીઓ, દયારામજી છે, મનોજભાઈ છે અને બીજા ત્રણ અમ્મા છે, એમને આપણે ગંગેડી આશ્રમ પર શિફ્ટ કર્યા છે. કેમ કે હાલમાં અત્યારે આપણે ચોવીસથી પચીસ જેવા કેસ છે એ લેવાના અત્યારે પેન્ડિંગ છે અને આપણા આશ્રમમાં અત્યારે જગ્યા કે જ્યાં તેમને રાખવાના હોય એનો થોડો એવો અભાવ છે. માટે આપણે અત્યારે આપણા આશ્રમથી પાંચ જણા, એક દયારામજી છે, બીજા મનોજભાઈ છે અને ત્રણ અમ્મા, એમને આપણે ગંગેડી આશ્રમ પર શિફ્ટ કરેલા છે. ખૂબ જ સારી એવી સુવિધા ગંગેડી આશ્રમ પર છે. તમે જોઈ શકો છો બધાને ડબલ બેડના ખાટલા છે, ઓશિકા છે અને ઓઢવા માટે ગોદડા છે અને સાથે સાથે ધુસા પણ છે. જો આ બધા પ્રભુજીઓ અત્યારે એકદમ મસ્ત રીતે બધા જમી કરી અને સૂઈ ગયા છે. જો ઘર જેવું, એકદમ ઘર જેવું જ વાતાવરણ આશ્રમમાં આપણે જોઈ શકીએ એવું છીએ. બધા પ્રભુજીઓ જો અત્યારે પ્રસાદ લઈ અને બધા એકદમ બારે ખાસો એવો તડકો છે એટલે બધા અત્યારે અંદર આરામ કરી રહ્યા છે. સીતારામ, મજામાં? એકદમ મસ્ત મજાની અને શાંતિનો અનુભવ થાય એવી જગ્યા છે ગંગેડી આશ્રમ. તો તમે બધા પણ જરૂરથી એક વખત આશ્રમની મુલાકાત લેજો. આજુબાજુના વિસ્તારમાં જે લોકો હોય અને સેવા માટે ફ્રી હોય એવા લોકો આપણે આશ્રમ પર આવજો. આશ્રમનું એડ્રેસ છે ગંગેડી આશ્રમ, સમઢિયાળા ગામ અને મેંદરડા તાલુકો. જ્યાં આવા પ્રભુજીઓ, જો આવા પ્રભુજીઓની સેવા કરવામાં આવે છે. એકસો ને સાઠ જેટલા આખે આખો જેન્ટ્સ ડિપાર્ટમેન્ટ છે આખે આખો, કે અહીંયા માત્ર ને માત્ર બધા પુરુષોને રાખવામાં આવે છે અને સામેની સાઈડ બીજી બાજુ બધા લેડીસોને રાખવામાં આવે છે. જો કે ઉપર અત્યારે આની ઉપર હજી બાંધકામ ચાલુ છે, બાંધકામ પૂર્ણ થઈ જાય એટલે બધા સ્ત્રીઓને ત્યાં રાખવામાં આવશે. એટલે આપણા દયારામજી જમી અને બેસી ગયા છે. આ છે આખે આખો ગંગેડી આશ્રમ અને આ બાજુ છે આપણા ગંગેડી આશ્રમનું રસોડું. મનોજ ભૈયા, અમારા મનોજભાઈ આવી ગયા છે ગંગેડી આશ્રમે. अब यहाँ रहना, हाँ यहाँ पर रहना है, कहीं जाना नहीं है. आपका नाम क्या है?
મિત્તલ.
મિત્તલ. અમારા મિત્તલભાઈ છે ને એ એકદમ મસ્ત મજાની આશ્રમની સેવા કરે, બધા પ્રભુજીઓને જમાડે છે. અને અત્યારે મેં જોયું તમે આ સાફ કરતા હતા ને, આ બધા જમવા બેઠા હતા એ સાફ કરતા હતા ને. અત્યારે જ્યાં બધા પ્રભુજી જમવા બેઠા હતા ને ત્યાં બધી સાફ સફાઈ કરતા હતા. એટલે આપણા મિત્તલભાઈ એકદમ વ્યવસ્થિત થઈ ગયા ને હવે હે ને સેવામાં લાગી ગયા આશ્રમની. કા બરોબર ને?
કામ તો કરવું જોઈએ ને, કામ મિત્તલભાઈ, કામ કરવું પડે ને, તો એમને એમ ન ખવાય કા.
હું કામ કર્યા વગર ના રહેવા દે. વાહ ભાઈ વાહ, જો આખા આશ્રમની હોલની સાફ સફાઈ કરે છે આપણા મિત્તલભાઈ. જ્યાં જ્યાં બધા પ્રભુજીઓ પ્રસાદ લેવા માટે બેઠેલા હતા ત્યાં સાફ સફાઈ કરે છે. અને જો આ બાજુ બધા પ્રભુજીઓ જમી અને પોતાના હાથેથી જ પોતાના વાસણ સાફ કરે છે. જે લોકો વાસણ સાફ નથી કરી શકતા એ લોકો બીજા એકબીજાની મદદ કરે છે. જો આ બેન છે એ બીજા જે લોકો વાસણ સાફ નથી કરી શકતા એ લોકોના વાસણ સાફ કરી દે છે અને જે જે લોકો વાસણ સાફ કરી શકે છે બધા અહીંયા વાસણ સાફ કરી અને અહીંયા વાસણને બધાને સૂકવી દે છે. ખૂબ જ આનંદ વાળો માહોલ છે. તિતલી અમ્મા, અમારા તિતલી અમ્મા આવી ગયા છે ગંગેડી આશ્રમે. અચ્છા હે ને અહીંયા પર?
नहीं भैया, हम लोग को बच्चे वाले हैं, हम लोग इधर हम लोग नहीं लगते हैं।
આ છે આખે આખો ગંગેડી આશ્રમ. પાછળની બાજુ આપણે રામાપીરનું મંદિર, મહાદેવનું મંદિર આવેલું છે અને આ બાજુ બધા પ્રભુજીઓનો ડિપાર્ટમેન્ટ અને પ્રભુજી માટે જમવાનું બનાવવા માટે રસોડું આ બાજુ છે. ચાલો તો જેટલા જેટલા લોકો આટલા વિસ્તારમાં હોય અને આ બાજુ રહેતા હોય અને ફ્રી હોય તે લોકો અહીંયા સેવા આપવા માટે પધારજો. આપણે ફરીથી મળીશું. ચાલો બધાને જય મા અમર, જય શ્રી કૃષ્ણ, સતદેવીદાસ, અમરદેવીદાસ.